Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેર ગોરવા વિસ્તારમાં શાક માર્કેટ પાસે આવેલા તળાવમાં અજાણ્યા વ્યક્તિનો મૃતદેહ મળી આવ્યો હતો, જેની જાણ ગોરવા પોલીસ સ્ટેશનને કરવામાં આવી હતી અને ગોરવા પોલીસ સ્ટેશનનો સ્ટાફ અને સાથે જ ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. ગોરવા પોલીસે આગળની તપાસ હાથ ધરી છે.
પીધેલા મત.
આવા લેટેસ્ટ ન્યૂઝ જોવા માટે અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરો.